નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો એન વન ગુજરાતી ન્યૂઝ એન વન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ હવે જોઈએ આજના સમાચાર દાહોદના જાલોદ વિધાનસભા બેઠકનો સ્નેહ મિલન સમારંભ આજે ગુરુ કંબોઈ ધામ ખાતે રાજ્યના કૃષિ પશુપાલન અને સહકાર મંત્રી રમેશ કટારાના અધ્યક્ષસ્થાની યોજાયો હતો નવરચિત ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ધામ ખાતે ભાજપનો મિલન સમારંભ યોજાયો કાર્યક્રમની શરૂઆત ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ પર આરતી અને દીપ પ્રાગટ્યથી થઈ મંત્રી રમેશ કટારાએ સમાધિ પર શિષ્ય ચુકાવી આશીર્વાદ લીધા જાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ મંત્રી કટારા સાંસદ જસવંતસિંહ બાભોર સહિતના મહાનુભાવોને સાલ મંડી પુષ્પહારથી સન્માનિત કર્યા કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા સભ્યો કૃષ્ણ રાજ ભુરિયા લલિત ભુરિયા માધુ ડામોર મુકેશ ડામોર સહિત સરપંચો તાલુકા પંચાયતના સભ્યો અને હજારો કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું કે નવું વર્ષ કાર્યકર્તાઓ માટે સુખમય બને તે માટે આ મિલન છે વડાપ્રધાન મોદીએ આદિવાસી ઇતિહાસને ઉજાગર કર્યો છે દાહોદમાં રેલવે પરેલ એફ સી આઈ ગોડાઉન એફ એમ રેડિયો રાજસ્થાન એમપી જોડતો પુલ જેવા પ્રોજેક્ટ્સ થયા છે રાજ્ય સરકારે સુક્ષર લીમડી તાલુકો અલગ કરી લોકોની સુવિધા વધારી છે કાર્યકર્તાઓએ લોકલ ફોર

જે કટરા સાહેબનો પણ સન્માન સમારોહ હતો આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે નવું વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિથી વીતે એના માટે અને લોકલ ફોર ઓકલ એના માટે પણ વાત કરવામાં આવી લીમડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર રાજ સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે છેલ્લા અગિયાર વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર દાહોદ જિલ્લાની અંદર રેલવે હોય પરેલ હોય અંડરબ્રિજ ઓવરબ્રિજ એફસીઆઈ એટીએમ રેડિયો બંને રાજ્યોના બ્રિજ એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુક્ષર તાલુકો નવો આપ્યો લીંબડી તાલુકો નવો આપ્યો એ પ્રસંગે આજે અમારા શ્રી રમેશભાઈ કટારા હાજર રહ્યા હતા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માની મહેશભાઈ ભુરિયાજી જિલ્લા પંચાયતના પ્રમુખ પર્વતભાઈ ડાહોર અને ભારતીય જનતા પાર્ટી નવા ઉત્સાહી અધ્યક્ષ સ્નેહલભાઈ ધરિયાની યાદીમાં હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ આપણે આજે હતો આજે આપ સૌનો આભાર થેન્ક યુ ધન્યવાદ